GEBI GIRNARI SATSANG ચેનલમાં આજે રવિ સાહેબના શિષ્ય મોરાર સાહેબ, મોરાર સાહેબના શિષ્ય દાસ જીવો. આ દાસ જીવોની જે પાંચ મુદ્રાની જે વાણી છે, એ વાણી અને વાણીની માર્મિકતા વિશેનો સત્સંગ આ ચેનલમાં મૂકવામાં આવે છે. તો રવિ સાહેબના શિષ્ય મોરાર સાહેબ ખંભાળિયા ગામની અંદર થઈ ગયા. તે ક્ષત્રિય સમાજમાં વાઘેલા પરિવારમાં થયા છે. જે તેમણે મર્તુકને 12 મહિના ઠેલું હતું. જેમ ભીષ્મ પિતાએ 6 મહિના મોતને ઠેલું હતું, એવી રીતે આ મહાપુરુષે મર્તુકને એટલે મૃત્યુને 12 મહિના ઠેલેલું છે. મોરાર સાહેબ બે લખેલું એક પદ, આ પદના શબ્દો એમ કહેવા માંગે છે કે દેખા દિલ દીદારા મેરે સતગુરુ કી અણસારા, સાહેબ મેં તો દેખા દિલ દીદારા. આ સાહેબ શબ્દ એટલા માટે વાપરવામાં આવ્યો છે કે શ્રોતાગણો અને કલાકાર મિત્રો એ વાણીનો પ્રાસ મેળવવા માટે એની તરજ એને ગાવામાં સરળતા પડે એટલા માટે સાંઈ શબ્દ બોલે છે. ખરેખર સાહેબ છે કે સાહેબ મેં તો દેખા દિલ દીદારા, અગમ ખેલ અનહદ કી આગે, અગમ ખેલ અનહદ કી આગે રમતા હે રણુકારા, પાંચ ચાહેલી પિયુ કી આગે નૃત્ય કરે છે નીલ ધારા, સાંઈ મેં તો દેખા દિલ દીદારા. આ પાંચ સાહેલીનો શબ્દનો શોટ સદગુરુ દાસ જીવોને શોટ લાગતા એમને પોતાના અનુભવથી, પોતાના સ્વ અનુભવથી પાંચ મુદ્રાની વાણી બનાવી છે. આ દેહની અંદર 52 મુદ્દા જે છે, આ દેહની અંદર 52 મુદ્દા છે અને દરેક સંતો મહાપુરુષોએ 52થી 12 બોલતા પુરુષને બતાવ્યો છે. આ દેહની અંદર 52 મુદ્દા જે છે તો ક્યાં ક્યાં મુદ્દા આવેલા છે? તો 3 ગુણ, 5 તત્વ, 25 પ્રકૃતિ, 5 કર્મ ઇન્દ્રિય, 5 જ્ઞાન ઇન્દ્રિય, 4 અંતઃકરણ અને 5 મુદ્રાઓ આવેલી છે.
આ પાંચ મુદ્રા જે છે, પાંચે પાંચ મુદ્રાની એક રચના, એક પદ, એક ભજન જે કયો તે આ દાસ જીવોએ બહુ સરળ રીતે વર્ણવી છે. આ પાંચે પાંચ મુદ્રાના નામ ક્યાં ક્યાં છે? તો પહેલી મુદ્રા છે ખેસરી, બીજી મુદ્રા છે ભૂસરી, ત્રીજી મુદ્રા છે સાસરી, ચોથી મુદ્રા છે અઘોસરી અને પાંચમી મુદ્રા છે ઉન્મુની. આ મુદ્રાઓ જે છે, મુદ્રામાં છે એવી એક વાણી એને લખી છે કે ખેસરીમાં ખેલ કરો ને ભૂસરીમાં કરો તમે ભાળો. આ દાસ જીવોના શબ્દો શું કહેવા માંગે છે? ખેસરીમાં ખેલ કરો, ભૂસરીમાં કરો તમે ભાળો, સાસરીમાં તમે ચેતન નિરખો, ઉન્મુનિને આધારો. આ ચેતન પુરુષને નિહાળવા માટે સાસરી મુદ્રાનો સંપર્ક કરવો પડશે. પેલી પંક્તિની અંદર એની એવું બતાવ્યું છે કે ધુમ્મસ સરખો ભાસ ધણીનો, ધુમ્મસ સરખો ભાસ ધણીનો જીવન જુગનો આધારો. સાયા માયા ત્રિયુવણા નહીં વાણી તણો અહીંયા વર્તારો. ત્યાં સાયા પણ નથી, એટલે સાયા કહેતા પડસાયો, માયા પણ નથી, ત્રિયુવણા એટલે ત્રણ ગુણ, રજોગુણ, સતોગુણ ને તમોગુણ પણ ત્યાં કામ નથી આવતા. એ ત્રિયુવણા નહીં વાણી તણો અહીંયા વર્તારો, સાસરીમાં તમે ચેતન નિરખો ઉન્મુનિને આધારો. બીજી પંક્તિની અંદર દાસ જીવોએ એવું બતાવ્યું છે કે એંધાણીથી આઘેરો, પરખિયાથી તે પારો. આપણે જે કાંઈ એંધાણી લઈને બેઠા છે અને એમ કહીએ છીએ કે પારખીને બેઠા છે, એનાથી પણ પરમ તત્વ પરમાત્મા જે છે એ પાર છે. બોલી વિના બોબડો, બોલી વિના બોબડો તોય બોલે છે 52 બારો. સાસરીમાં તમે ચેતન નિરખો ઉન્મુનિને આધારો. ત્રીજી પંક્તિની અંદર દાસ જીવોએ એવું બતાવ્યું છે કે તુરિયામાં તે બોલીને સમજીને, જો તુરિયા અવસ્થામાં જાય ત્યારે એ બોલી સમજાય એમ છે. તુરિયામાં તે બોલીને સમજીને અગોસરી એક તારો, અનંત સિદ્ધુ ગરજતા ભાઈ. આ સાત સમુદ્ર છે એમ આઠમો ભવસાગર આ દેહરૂપી છે, બરાબર છે. આ આઠમા ભવસાગરની અંદર એવું બતાવ્યું છે કે અનંત સિદ્ધુ ગરજતા ભાઈ અહીંયા વાજા વાગે અપારો. સાસરીમાં તમે ચેતન નિરખો ઉન્મુનિને આધારો. ચોથી પંક્તિની અંદર એવું બતાવ્યું છે કે દેવદર્શીને આત્મ પરસી. આ દેવના દર્શન કરી અને આત્માનો સ્પર્શ કરી. આત્માનો સ્પર્શ કરવો એટલે નરસિંહ મહેતા એક સાખીમાં કીધું કે હળવા કરમનો હું નરસૈયો, મને વૈષ્ણવો બહુ વાલા, હરિના જનથી જે હેત ન રાખે એના તો ફોગટ ગયા ફેરા ઠાલા. આ પર્સ કરવાની વાત છે. માત્રથી માત્ર સાખીના શબ્દોથી આપણે આત્મતત્વ જાણી શકતા નથી, બરાબર? દેવદર્શીને આત્મપરસી અરસ પરસ એકાકાર હો. ભ્રાંતિ ભાંગીને જોયું જાગી તો તો મળ્યા સદગુરુ સાક્ષાત્કાર હો. સાસરીમાં તમે ચેતન નિરખો, ઉન્મુનિને આધાર હો. પાંચમી પંક્તિમાં એવું લખ્યું, કેણી કરણી ક્યાં છૂટી ભાઈ. જ્યાં સુધી કેણી નહીં છૂટે અને રેણીના ઘરમાં નહીં આવીએ ત્યાં સુધી સંતો મહાપુરુષોની જે સંત મતની ધારા છે એ ધારા ક્યારેય આપણે સમજી શકવાના નથી. એટલા માટે એની લખ્યું, કેણી કરણી ક્યાં છૂટી ભાઈ, રેણી તો રચના બારો, ગુંગા કેરી ગોષ્ઠી એ તો ગુંગો સમજણ હારો. આ ગુંગાની ગોષ્ઠી એટલા માટે કીધી કે ભાઈ અગાધ વાત જે છે એ સામે અગાધ પુરુષ જો મળે અને એની હારે જે જ્ઞાન ગોષ્ઠી થાય તો ખ્યાલ આવે છે, બરાબર? એટલે કે ગુંગા કેરી ગોષ્ઠી ગુંગો સમજણ હારો, સાસરીમાં તમે ચેતન નિરખો, ઉન્મુનિને આધારો. હવે છઠ્ઠી પંક્તિમાં એવું લખ્યું કે આંધળો દેખે ને બેરો સાંભળે, આંધળો દેખે ને બેરો સાંભળે, ઠૂઠો ભાંગે છે તાળો. આ ઠૂઠો કોણ છે? તો કે ભાઈ શબ્દ છે એ અણઘટ ને અઘાટ છે, ઠૂઠો છે, બરાબર છે? ત્યાં સવારામ બાપા એવું કે વર ઠૂઠો ને અણઘટ પાંગરો, આ શબ્દને ઠૂઠો બતાવવામાં આવ્યો છે, બરાબર? એટલે એની એમ કીધું કે બેરો સાંભળે ને ઠૂઠો ભાંગે છે તાળો. દાસ જીવો કહે જેને સદગુરુ મળ્યા તેના મતા તો અગમ અપાર હો. સાસરીમાં તમે ચેતન નિરખો, ઉન્મુનિને આધાર હો. છેલ્લે એક સાખી કે સાહેબ તુજ મેં યુ બસે જૈસે તિલી મેં તેલ, જ્ઞાન કી ઘાણી ફિર લે ફિર દેખ લે ઉનકા ખેલ. બોલો સતગુરુ સાહેબની જય, ગિરનારી મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.